કેવો સ્વભાવ? વેદના મૂળને, શાસ્ત્રના સૂરને, જગત કીર્તારને જોયો ન જોયો, વ્યર્થ જગ અવતરે, માતૃ યૌવન હરે, રત્ન ચિંતામણી જન્મ ખોયો. આ બધા સૂત્રો પાછા રામાયણમાં મળે છે. વેદના મૂળને, વેદનું મૂળ કયું? આપણું આખું શરીર છે સાહેબ, એમાં હાથ, પગ, આંખ, નાક બધું છે, પણ આ શરીરમાં મૂળ તત્વ કયું? આત્માને છોડી દો. આપ કહેશો કે આત્મા અમર છે, પણ એની આપણે વ્યાખ્યા કરીએ છીએ, આપણને હજી એનો અતો પતો નથી. પણ આપણા સ્થૂળ શરીરમાં એનું મૂળ કયું છે? પ્રવીણ? હા, પણ હૃદય તો માણસ મરી જાય ત્યારે હોય છે. હૃદયનું મૂળ શું? પ્રાણ. પ્રાણ મૂળ છે. પંચ પ્રાણમાં પણ પ્રાણ મૂળ છે. પ્રાણ વયો જાય તો કાન કાન નથી, કોઈ કામના નથી, નાક નાક નથી, હાથ હાથ, બધી શાખાઓ બેકાર, બધા પર્ણો ખતમ. કેટલું દોડતા હોઈએ આપણે, એ પગ હાવ ખોટા, પ્રાણ ગયો એટલે પગ ખોટા, હાથ ખોટા, આંખ ખોટી, કાન. એટલે શરીરનું મૂળ પ્રાણ છે. અને વેદનો પ્રાણ કોણ છે? મારો રામ છે. વિધિ હરિહરમય વેદ પ્રાણ સ્વરૂપ. વેદનું મૂળ પ્રાણ છે, એટલે કે વેદનું મૂળ નથી જાણ્યું, જેણે જીવનમાં રામ નથી જાણ્યો, એનો શું અર્થ? જીવનનો શું અર્થ? માના જનની જોબન બિટપ કુઠારું. શાસ્ત્રના સૂરને હું તમે આખું, ખાસ કરીને સંગીત શાસ્ત્ર અહીંયા લઉં હું, કે સંગીત શાસ્ત્રના બધા જ આપણે બધું જાણ, પણ એનો સાર શું? જગતગુરુ શંકરાચાર્ય તો કહે છે, વાગેશ્વરી તમારા પાસે બહુ હોય, વાગેશ્વરી અને ગિરા નિર્જરી, તમારી વાણીમાંથી એમ એવો ધોધ છૂટતો હોય ને વાગેશ્વરી તમારી વાણીમાં, અને તમે એવા દ્રષ્ટાંત આપો, એવા શબ્દો પસંદ કરો કે લોકો આમ આબદ્ધ થઈ જાય. શાસ્ત્રો એવી રીતે રજૂ કરો કે લોકોને એમ થાય ગજબ છે આ માણસ. પરંતુ જગતગુરુ શંકરાચાર્ય કહે છે કે આ બધું હોવા છતાંય જો મૂળ શાસ્ત્રનો સૂર ન જાણ્યો તો ભુક્તયે નતુ મુક્તયે, એ તારો ભોગ બની શકે, મુક્તિનું કારણ ન બની. તારી વાહવાહ થઈ જાય કે આહ કેવું બોલે, ગજબ છે સાહેબ, સંદર્ભ ચૂકાતો નથી. તમારી વાગેશ્વર, આ શંકરાચાર્ય કહે, ભુક્તયે નતુ મુક્તયે. કોઈ સારી વીણા વગાડે તો શંકરાચાર્ય ભગવાન કહે એને રાજા ભેટ આપે, પણ એને મહારાજા ન મળે જો એના સૂરને ન જાણે. એટલે સૂર બહુ મહત્વની વસ્તુ. અને સૂર એટલે સાર.
આપણે તો ઠીક છે, આ છોકરાઓ ગાય, પણ હંમેશા સમ ઉપર અને સમ એ સાર છે. ગાવત વેદ પુરાણ અષ્ટદશ છહો શાસ્ત્ર સબ ગ્રંથન. એ રસ કયો, એ સુર કયું? રામ નામ. વેદનો પ્રાણ કયો? રામ નામ. જગત કિરતારને જો ન જોયો, લોચન મોર પંખ કરી લેખા. આંખો મળ્યા પછી જેણે સાધુને ઠીકથી નથી જોયો અને જેણે હરીને નથી જોયો, એના નેત્રો એ તો મોરના પીંછામાં લાગેલી છાપો છે, એનો કોઈ અર્થ નથી. જગત કિરતારને જો ન જોયો, વ્યર્થ નર અવતરે. આવું વ્યર્થ જીવન, જેણે મણી છોડીને કાચ પકડી લીધો સાહેબ. જનની જોબન હરી, માતાનું જોબન ખલાસ કરી નાખ્યું. રત્ન ચિંતામણી જન્મ ખોયો. આ આપણી ગુજરાતી ભાષા, સ્વભાવ. ભાષાનો દિવસ છે એટલે હું એમાં વહી જાઉં છું સાહેબ. આવો થાર્યા બાપાને યાદ કરીએ તો અમે ગયા. નારાયણ સ્વામીનો સ્વભાવ હું જાણતો હતો કે એને ગમે ત્યારે આપણે ન કહી શકીએ કે તમે ગાઓ. અને અમે ખોટે સમયે ગયા હતા. 2 વાગે તો કોઈને કહેવાય જ નહીં ને. પણ અમે ગયા કે નારાયણ બાપા અહીંયા બિરાજે છે તો આપણે જઈએ. અમે 4-5 જણા અમે હતા. અમે તો ઓસરીમાં જઈને બેઠા. એટલે મેં અમારા બીજા સાધુ તો ઉતાવળા થઈ જાય. સાધુ ઉતાવળાય હોય ને ધીર ગંભીર હોય, બે પ્રકારના સાધુ. ઘણા અતિશય ઉતાવળા. એટલે મેં ના પાડી. ભારતી બાપુ તો બહુ ઉતાવળ કરે. મેં ના પાડી. બાપુ, આપણે ત્યાં કોઈ 2 વાગે આવે તો આપણે જવાબ આપીએ છીએ? આપણે ખોટા આવ્યા છીએ, ખોટા સમય આવ્યા. એમ વાત કરતા હતા એટલે બાપુનો એક સેવક આવ્યો કે બાપુને જગાડું નારાયણ બાપુ? મેં કીધું નહીં ભાઈ, એનો સમય એ કેટલા વાગે જાગવાના છે અમને કહી દો, તો અમારે જો ઉતાવળ નહીં હોય તો અમે બેસશું, નહીં તો અમે આડા પડશું. ઓસરી મોટી છે, અમે આડા પડશું. એમાં અમારે ક્યાં સ્વતંત્ર રૂમ જોઈએ છે? એ તો કથાવાળાઓને જોઈએ છે, કથા સાંભળનારાને બધાને જોઈએ. કેટલા મને પૂછે છે, બાપુ તમે જુનાગઢ જવાના છો? જાઓ ન જાઓ એ મારી મરજી, પણ હું જુનાગઢ શિવરાત્રિની મારી કુટિયાની વ્યવસ્થા કરનારને પણ કહું છું અહીંથી જાહેરમાં કે મારું નામ લઈને કોઈ આવે કે બાપુએ કીધું રૂમની વ્યવસ્થા તમે કરી શકો તો જ આવજો. આ મારે કરવાનું નથી. ત્યાં ઉડું ઉડું બધાને આવવું છે, બધાને આવવું છે. આવો ચોક્કસ, ગિરનાર તમારો છે, મેં તો તમારો છે, જુનાગઢ તમારું છે અને તમે મારા છો. પણ મારું નામ આવ્યું વાપરીને ખોટો લાભ નહીં લેતા. કરો ને તમારી વ્યવસ્થા. હું કેમ મારી વ્યવસ્થા કરી લઉં છું? મેં તમને કીધું કે મારી વ્યવસ્થા કરો? કોઈ દી કીધું? અડાયા છાણા લાવો એવું કીધું? કોઈ દી મેં નથી કીધું. તમે કરો વ્યવસ્થા, સંપન્ન છો. પ્રાઇવેટ પ્રેક્ટિસ ન કરો. આ એક વિવેક છે, આ વિનય છે. બાવો તૂટી જાય, બાવાને બચાવો. તમને જરૂર નથી, મને હજી ગાવાની જરૂર છે.
મહાદેવ.
મારે હજી ગાવું છે, ખૂબ ગાવું છે. બધું આપણા ઉપર નાખી દે બધા ટોળે ટોળા, કોકને અહીંથી આવવું છે, કોકને અહીંથી અમારી રૂમનું. એટલે હું આયોજકોને કહું, મારું નામ દે તો આપતા જ નહીં. કરાય બધા વ્યવસ્થા. અમે ગિરનારનો મેળો કર્યો છે, ભીખારામ કાકા, ઈસુભાઈ ત્રણેય ખભે થેલા નાખી અને જે ઉતારામાં જે જગ્યા મળે ત્યાં સૂઈ જતા હતા. આવા કેટલા મેળા મેં કર્યા છે શરૂઆતમાં. જ્યાં અન્નક્ષેત્ર હોય ત્યાં જઈને ખાઈ લેવાનું, કોઈને નથી કીધું. એટલે કીધું અમે આડા પડીએ ઓસરીમાં, બાપુને નહીં જગાડ. પણ એમાં નારાયણ બાપુ સાંભળી ગયા, એટલે એણે બેલ માર્યું, અંદર રાખતા છે બેલ માર્યો. એટલે ઓલો સેવક જે હતો એ ગયો અંદર. કોણ આવ્યા? તો કે લાલ બાપુ. અચ્છા, ગિરનારી બાપુ, ભારતી બાપુ, ઓ બીજું કોણ છે? મોરારી બાપુ. કોણ એને લઈ આવ્યું? કોણ? અચ્છા અચ્છા, આ તો કહો મહાત્માઓને કહો હું આવું હમણાં. અને બાવો બહાર નીકળ્યો છે, ખબર અંતર પૂછ્યા, જય સિયારામ કર્યા, જય ગિરનારી, આ બધું કર્યું. પછી મને પૂછે, એને ખબર કે બાપુને ગમે છે, એટલે મને પૂછે, વાલા હાર્મોનિયમ મંગાવું? મેં કીધું એટલે તો આવ્યા છીએ બાપા, પણ કહેવાય કેમ કે તમે. અને હાર્મોનિયમ મંગાવ્યું અને સાહેબ સીધું આ ભૈરવી ઉપાડ્યું કર્યું. શ્યામ વિના વ્રજ ઓધાજી હમકો ન ભાવે, ઓધાજી
હમકો ન ભાવે.
કામ વિના વ્રજ થારા બાપાનું આ પદ બહુ પ્રસિદ્ધ થયું, બધાએ ગાયું, પોતપોતાની રીતે રાગોમાં એને કમ્પોઝ કર્યું છે. પણ એની એક પંક્તિ મારી નાખે છે સાહેબ. અને આવી પંક્તિથી મરી જવું એ જ જીવવા જેવું છે. હમ રંક પર રીસન કીજે. વ્રજાંગના એ કહે છે, હે ગોવિંદ, અમે ગરીબ ઉપર ક્રોધ નહીં કરતો બાપા, ક્રોધ નહીં. અમને નરકમાં નાખજે, અમને જ્યાં ફેંકી દેવા ત્યાં ફેંક. હમ રંક પર રીસન કી, કારણ કૃપા સિંધુ કહાવે.
પર
તું કરુણા સિંધુ છો, તને આ ન શોભે. આ થાર્યા બાપાની ગુજરાતી. અને બેટા, આ ગાયા પછી આમ તો ક્રમ ન રહ્યો, પેલા આ ગાઈ લીધું, એને મૂડ આવ્યો અને પછી મને કહે કે વાલા બીજું કઈ? મેં કીધું હા બાપુ ગાઓ. અને શંભુ શરણ બાબાની આંખમાંથી આંસુ એની દાઢીમાં પડતા જાય. દાઢીમાં. આ આપણી ગુર્જર ભાષા, આ આપણી માતૃભાષા. મુઝે માતૃ ભૂમિ કો નમન. તો થોડીક આવું થયું તો બાપ અભાવ ભીલોએ જાણ્યો, સ્વભાવ ભરતજીએ જાણ્યો અને પ્રભાવ મારા લક્ષ્મણે જાણ્યો છે. રામાયણનો આવી રીતે પાઠ કરજો, રામાયણ જ ગુરુ બની જશે. અને બે પંક્તિની વચ્ચે ખાલી જગ્યાના અર્થો નીકળવા માંડશે શાસ્ત્ર. તો વેદના મૂળ નહીં શાસ્ત્રના.